હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે વડા બનાવવાના છે. કાળી ચૌદસમાં બધા બનાવતા હોય છે એ વડા આપણે બનાવીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. અને તમે જો મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે શરૂ કરીએ બનાવવાનું. જો સૌપ્રથમ આપણે એક વાસણ લઈશું અને એમાં આપણે એક વાટકી જેટલું દહીં નાખી દઈશું. ખાટું દહીં લેવાનું છે તો આપણા વડા બહુ સરસ ટેસ્ટી બનશે. અને એમાં આપણે આ જે વાટી રાખ્યું છે એમાં કોથમીર, મરચાં અને લીમડાના પાન વાટીને રાખ્યા છે એ પણ નાખી દઈશું આપણે. અને પછી આપણે અજમો લઈશું, હથેળીમાં મસળીને નાખી દઈશું. અને પછી ધાણા જીરું, મરચું, હળદર અને જીરાનો પાવડર લીધો છે એ નાખી દઈશું આપણે. અને પછી આપણે તલ નાખી દઈશું. અને પછી આપણે કસૂરી મેથી લીધી છે એને હાથેથી મસળીને નાખી દઈશું. કસૂરી મેથી નાખવાથી વડાનો ટેસ્ટ સારો લાગે છે. અને આપણે હિંગ નાખીશું અને પછી આપણે તેલ નાખી દઈશું ત્રણ ચમચી જેટલું. અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને આપણે મીઠું નાખવાનું છે સ્વાદ પ્રમાણે, તો મીઠું નાખી દઈશું આપણે. અને ફરીથી આપણે સરસ મિક્સ કરી લઈશું. અને હવે આપણે લોટ લેવાના છે બધા. તો આપણે આ સોજી લીધી છે બે ચમચી જેટલી. પછી ઘઉંનો લોટ લીધો છે, લોટ બધા ચાળીને લીધેલા છે. અને આ લોટ છે એ આપણે જે ઢોકળાનો હોય છે એ લોટ લીધો છે, ચણાની દાળ અને ચોખાનો લોટ છે. અને આ ચણાનો લોટ લીધો છે આપણે. અને આ બાજરીનો લોટ છે, બાજરીનો લોટ થોડો વધારે લીધો છે. તો બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને જો જરૂર પડે તો જ આપણે પાણીથી પાણી લેવાનું છે, નહીંતર આપણે દહીં નાખ્યું છે તો એનાથી આપણો લોટ બંધાઈ જશે. અને પાણીની જરૂર પડશે તો પણ બે ત્રણ ચમચી જેટલું જ પાણીની જરૂર પડશે. તો તમે તમે જોઈ શકો છો, જો કેવો સરસ આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે થોડું પાણી જોઈશે તો બે ત્રણ ચમચી જેટલું પાણી નાખી અને આપણે સરસ લોટ બાંધી લઈશું. જો આપણો સરસ લોટ બંધાઈ ગયો છે. હવે આ લોટમાં આપણે સોજીનો અને થોડો જાડા લોટનો ઉપયોગ કર્યો છે એટલે આપણે આને દસ મિનિટ આપણે પલળવા દઈશું. જો આપણે દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ પણ સરસ આપણો સેટ થઈ ગયો છે. તો હવે આપણે થોડું તેલ લઈશું અને થોડોક આપણે એને તેલવાળો કરીને ચીકણો કરી લઈશું અને હાથ પણ તેલવાળા કરી લઈશું.
અને પછી આપણે સરસ આપણે નાના નાના વડા વડા બનાવી લઈશું. જો આવી રીતે હાથમાં લોટ લઈશું અને આવા નાના નાના આપણા હાથેથી થેપી અને આપણા આપણે આવા વડા બનાવી લઈશું. બધા આવા બનાવી લઈશું. જો સરસ આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે તળી લઈશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે વડા અંદર નાખી અને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે બધા વડા તળી લઈશું. એક પછી એક આપણે અંદર નાખી દઈશું. જો સરસ મજાના આપણા વડા તળાઈ ગયા છે. હવે એને આપણે કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બધા તળી લઈશું. અને આમાં જો તમારે ખાંડ નાખવી હોય તો નાખી શકો છો. અમારે તો ભાવતી નથી એટલે કોઈને એટલે અમે નાખી નથી, પણ તમે દહીં દહીં નાખ્યું હોય તો આપણે એમાં ખાંડ નાખી શકીએ છીએ. અને જો આવી રીતે બધા જ આપણે તળીને તૈયાર કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણા સરસ મિક્સ લોટના વડા બનીને તૈયાર થઈ ગયા છે અને હવે આ કાળી ચૌદશ આવી રહી છે, તો તમે પણ આ વડા બનાવો અને એન્જોય કરો. અને જો મારી રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.